જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો હવે વરસાદના દિવસો નજીક આવ્યા છે. આપણે પાછળ મગફળી વાવેલી છે, આંબાનો થોડોક બગીચો કર્યો છે, એમાં ઉગી ગઈ છે. એ કોરામાં વાવી હતી બે વીઘાની. હવે આપણે જે વાત કરવાની છે વરસાદ બાબતે. મિત્રો, આપણે ઘણા સમયથી આ કહી આવીએ છીએ કે વરસાદ પંદર જૂનથી ચાલુ થઈ જશે. હવે જે વરસાદ ચાલુ થવાનો છે પંદર જૂન આસપાસથી, આ વરસાદનો રાઉન્ડ પંદર જૂનથી બાવીસ ત્રેવીસ જૂન સુધીમાં એક સારો રાઉન્ડ જોવા મળશે આપણે ગુજરાત રાજ્યમાં. ત્યારબાદ પણ વરસાદની ગતિવિધિ ચાલુ રહેશે અને બંગાળની ખાડીની એક બીજી સિસ્ટમ આવશે, તેનો પણ લાભ ગુજરાત રાજ્યને મળશે. આ રાઉન્ડ છે એ જનરલી જુલાઈના પહેલા અઠવાડિયા સુધી ચાલુ રહેશે. આપણે આના પહેલાં જે વિડીયો કહ્યો હતો, બનાવ્યો હતો, એમાં કહ્યું હતું કે એક બે દિવસ કદાચ વિરામ આવે, પાછો ચાલુ થઈ જાય, એક બે દિવસ ફરી વિરામ આવે એમ. અને આ રાઉન્ડ છે એ બહુ સારો રાઉન્ડ છે, જે પહેલો રાઉન્ડ છે એ, અને બીજો રાઉન્ડ પણ બહુ સારો છે. અને જે આ પંદરથી બાવીસ ત્રેવીસ જૂનમાં જે રાઉન્ડ ચાલુ થશે તેમાં અમુક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે. હવે કયા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે તે હજી આપણે નક્કી ના કરી શકાય, કારણ કે આ એક પ્રિડિક્શન એવું હોય છે કે એક વોર્ટેક્સ જેવું એક પરિસ્થિતિ બને. વોર્ટેક્સ એક વાતાવરણ કહેવાય છે, ગુજરાતી ભાષામાં આપણે એને વાતાવરણ કહીએ, કે આપણે બે હજાર ત્રેવીસમાં જુનાગઢમાં જે ભારેથી અતિ ભારે વરસાદ થયો હતો એ રીતનું એક વોર્ટેક્સ કદાચ બને તો આજે પંદરથી બાવીસ ત્રેવીસ જૂનની અંદર અમુક વિસ્તારોમાં કદાચ વોર્ટેક્સ બની શકે. પણ એ માહિતી ટૂંક સમયમાં તમારા સમક્ષ આપણે જ્યારે રાઉન્ડ ચાલુ થશે વરસાદનો ત્યારે આપણે આપશું કે કયા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ બન થવાનો છે અથવા તો કયા વિસ્તારમાં વોર્ટેક્સ બનવાનું છે. તો મિત્રો, આજે પંદરથી બાવીસ ત્રેવીસ જૂન છે તેમાં સારામાં સારો વરસાદ મળી જશે. સૌરાષ્ટ્ર, ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, બનાસકાંઠા અને એ બાજુ જે બના ઉત્તર ગુજરાતના જે ખેડૂત મિત્રો આપણી સાથે જોડાયેલા છે એ એમ કહે છે કે ઉત્તર ગુજરાતની માહિતી કોઈ આપતા નથી, સૌરાષ્ટ્રની જ આપે છે. મિત્રો, કોઈ પણ આગાહીકાર એમ કહે છે ગુજરાતમાં વરસાદ થવાનો છે એટલે માની લેવાનું કે ઉત્તર ગુજરાતનું પણ એમાં હોય છે. ગુજરાત એટલે આખું ગુજરાતનું કહેતા હોય છીએ. હવે આજે તમે જે કહો છો એ રીતે હું સમજી ગયો છું કે ગુજરાત એટલે ઉત્તર ગુજરાત થોડુંક અલગ પડી જતું હોય છે તમારે. એટલે ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ થઈ જશે. ઉત્તર આપણે કાયદેસરનો રાઉન્ડ જોવા મળશે ઓલ ગુજરાતમાં સોળ તારીખેથી, સોળ સત્તર તારીખેથી કાયદેસરનો રાઉન્ડ આપણે જોવા મળશે. બાવીસ ત્રેવીસ જૂનમાં સારામાં સારો બધે વાવણી લાયક વરસાદ થઈ જશે. ચાલો, કાંઈ પણ સવાલ હોય તો આપણે કોમેન્ટ દ્વારા ડિસ્કશન કરશું એનું. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.